નિર્માણ અને પ્રલય જેની ગોદમાં ઉછળતા હોય અને ગુરુનો દરજ્જો જેને આપવામાં આવ્યો હોય તેવો શિક્ષક આ પ્રકારની હરકત કરે તે ખરેખર સમાજમાં કલંકરૂપ છે ત્યારે ફરિયાદીના વાલીઓએ સમગ્ર મામલે આ નરાધમને ફાંસીની સજા થાય તેવી માંગ કરી છે આરોપી આગળ કેટલી જગ્યા આવા કૃત્ય કર્યા છે તેમજ આ બાળકીઓ સાથે કેટલા સમયથી આ પ્રકારના કૃત્ય કરતો હતો તેની તપાસ તાલુકા પોલીસે હાથ ધરી છે રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી મારી છોકરી અરે શાળાની અંદર શિક્ષક ગલત કામ કરતો હતો એની જાણ મને મળી એટલે મેં બીજે દિવસે એને તપાસમાં ગયો એટલે મને શિક્ષક હડપલા કરતા દેખાયો એટલે મેં તરત એના ઉપર એક્શન લીધી અને રંગે હાથે ઝડપો બરાબર અને તાલુકા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી અને અત્યારે અમે તાલુકા પોલીસ સ્ટેશને છીએ અને આમાં ગુનેગારની જે મહેન્દ્ર સાહેબ છે એને કડકમાં કડક સજા મળે અને ફાંસીની સજા મળે એવી મારી રિક્વેસ્ટ છે દારૂ પીવરાવ્યા છે છોકરાઓને શરદીની ઉધરની દવા કહીને એ દારૂ પીવરાવતા હતા અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક સારી કડપલા કે દુષ્કર્મ કરતા હોય જે બાબતે ભોગ દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં હસન્તાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે એફએસએલની ટીમ ની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગબંધાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ છે